આ જે મૂલ્યો છે એ મૂલ્યો એટલે શું, આવે ક્યાંથી અને મારામાં કેળવાય ક્યાંથી? સૌથી પહેલા મને ભગવાને આ પૃથ્વી ઉપર જન્મ આપ્યો અને મારે શું બનવું છે એ એણે નક્કી કરી લીધેલું છે. એની સાથે મને એક બુદ્ધિ આપી. તો ઈશ્વરે નક્કી કર્યું કે મારે શું બનવું છે અને એ બન્યા પછી એમણે આપણામાં નક્કી કર્યા પછી એક બુદ્ધિ મૂકી. એ બુદ્ધિ શેની બુદ્ધિ મૂકી? આપણે જે બનવાનું છે એ દિશામાં આગળ જવા માટેની બુદ્ધિ મૂકી. આ આગળ જવા માટે આપણે જે પ્રવાસ કરવાના છે એ પ્રવાસના જરૂરી પૈડા એ આજના આ દિવસનો નિચોડ. તમારો નીતિ શિક્ષણનો દિવસ ઉજવણી એકલી માત્ર નહીં, પણ મેં ઘણું બધું આખા વર્ષ દરમિયાનમાં મેળવ્યું છે કે ઘણી બધી આખા વર્ષ દરમિયાનની પ્રવૃત્તિઓ થયેલી છે અને એ પ્રવૃત્તિના ભાગરૂપે આજે અમને કેટલાક ડેમો જોવા મળે છે અને એ ડેમો જોવા પછી ખ્યાલ આવે છે કે તમે આજે કંઈક રજૂ કરવા માટે, કંઈક મેળવવા માટે આજે અહીંયા આવ્યા છો. હવે આ મેળવવું એટલે શું? આ એક એક બેઝ એમ આવી જાય મારામાં, મારે પ્રયાસ કરવો પડે. તો એ પ્રયાસ શું છે? એ મારી ભાવનાત્મક લાગણીઓ છે. એ ભાવનાત્મક લાગણીઓ એટલે કેવી લાગણીઓ? આપણા બધામાં પડેલી છે. આ ભાવનાત્મક લાગણી તમારા મારા બધામાં પડેલી છે, માત્ર આજે ઓળખવાની છે. બહુ ઓછા સેમિનાર અને બહુ એવા સેમિનારો થતા હોય છે કે જે જીવનલક્ષી હોય. મેળવવા માટેની દોટ તો ઘણી બધી છે. આ મેળવવા માટેની દોટની અંદર મારે મારી જાતને શ્રેષ્ઠ બનાવવાની છે, તો કઈ રીતે બનાવાય? ભાવનાત્મકતાથી. તો ભાવનાત્મકતા છે શું? મારામાં પ્રેમ છે, મારામાં લાગણી છે, મારામાં વફાદારી છે, કાર્ય કરવાની ક્ષમતા છે. આ બધી મારી ભાવનાઓ છે. આ ભાવનાઓને જ્યારે આપણે સાઈડ પર કરી દેતા હોઈએ છીએ ત્યારે આપણે થોડાક પાછા પડીએ છીએ. હવે આ સાઈડ પર કરી દેવું એટલે શું? બહુ જ સમજાય એવી ભાષામાં મારે તમને આજે સમજાવવા પ્રયાસ કરવો છે.
ધારો કે મારે કંઈક સારું કરવું છે, તો એ મારી સારું કરવાની જે ભાવના છે એને મારે યથાવત રાખવાની છે. કોઈક જોવે છે અને મારે સારું કરવું છે એમ નહીં, પણ મારે સારું કરવાનું જ છે, કારણ કે મને શીખવવામાં આવ્યું છે 29 વર્ષથી. તો એ સારું કરવું એટલે શું? એ મારી ભાવનાઓ રહેલી છે. મોટાઓને, વડીલોને આદર આપવો એ એક નાની વાત થઈ ગઈ. હવે આદર આપવો એટલે શું? વડીલોને આદર આપવો એટલે શું? મારા ઘરનીથી શરૂ થાય, સમાજમાં આગળ વધે અને પછી ધર્મ એ વિકસે. તો કુટુંબથી શરૂ થાય એટલે મારા ઘરની અંદર વડીલો છે એને હું માન આપું છું. ત્યાંથી બહાર નીકળીને હું શાળાએ જઉં છું એટલે મારા શાળામાં મારા વડીલોને માન આપું છું. કે શિક્ષકનો પીરિયડ ચાલતો હોય ત્યારે પાછળ હું ગુડ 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 કરું છું. મારું ધ્યાન હોય છે ખરું? મને જે કહેવામાં આવે છે, જે આદેશ આપવામાં આવે છે એનું પાલન કરું છું? મારું એક મૂલ્ય થઈ, મારી આ ભાવના થઈ વડીલોને માન આપવું. વફાદારી, મારામાં વફાદારી છે. મને જે સોંપવામાં આવે છે એ કામ હું વફાદારીપૂર્વક કરી શકું છું. વફાદારીપૂર્વક કરવું એટલે શું? મને મારો ભગવાન જોવે છે, હું જેને માનું છું તે. બીજા કોઈ જોવે કે ના જોવે, ભગવાન જોવે છે. આજે હું ક્યાંય આગળ પાછળ ડાફેરા નહીં મારું, આજે હું અહીંયા જ ધ્યાન આપીશ. કેમ? તમે પસંદ કરેલા ઈશ્વરના વહાલા બાળકો છે, જે બહુ ઓછાને તક મળે છે કે જેને જીવન કેવી રીતે જીવવું એનું ભાથું શીખવવામાં આવે છે, અને એ તમે છો. એટલે ફાધરને અને ધર્મ શિક્ષકોને ખરેખર અભિનંદન. આ દિશામાં કામ બહુ ઓછું થઈ રહ્યું છે ત્યારે આજનો આ દિવસ સોનાનો દિવસ કહેવાય, જેમાં આટલા બધા બાળકો આજે કંઈક શીખીને જવાના છે. તો આ વફાદારી એટલે મને કોઈક જોવે કે ના જોવે, મારો ભગવાન જેને હું માનું છું એ મને જોવે છે, અને એ ન્યાયે મારે મારું કામ નિષ્ઠાથી કરવાનું, નિષ્ઠાથી કરવાનું, વફાદારીથી કરવાનું. ચાલશે તો કોઈને ખબર ના પડે, હું લેસન ગમે તેમ કરી નાખું, બીજાનામાંથી કોપી કરી નાખું, કોઈને ખબર ના પડે. વફાદારી કોને ખબર પડવાની? એની કોને પડવાની? ભગવાનને પડવાની. અને એ આપણા ખાતામાં નોંધાય કે મારું બાળક મેં સરસ સુંદર મજાનું પૃથ્વી પર મોકલ્યું હતું, પણ આજે એણે વફાદારી દાખવી નહીં. આપણે માત્ર મજા મસ્તી છીએ, એક સોંગ વાગે ડાન્સ કરી લઈએ અને આપણી મજા પૂરી થઈ જાય એટલા માટે જ છે. પણ એ સોંગની પાછળ કયા શબ્દો રહેલા છે એ શબ્દોનો ભાવાર્થ મારે પકડવાનો છે.
એ મારા જીવન જીવવાની શરૂઆત થઈ કહેવાય. સવારથી હું ઉઠું છું ત્યારે કેટલા જણ સવારે ઉઠે ત્યારે ખબર હોય છે કે હું કેમ ઉઠ્યો અથવા કેમ ઉઠી? બધાને કોઈ એવું કહે છે કે હા, જોયું જાય હવે કેમ ઉઠ્યા જોઈશું? ના, આપણે સવારમાં ઉઠીએ તો બરાબર ખબર હોય, કાં તો સ્કૂલમાં જવાનું છે, કાં તો કોઈ પ્રોગ્રામમાં જવાનું છે, કાં તો કોઈ ફંક્શનમાં જવાનું છે. એ રીતે જ ઉઠીએ છીએ. હેતુ સિદ્ધ છે, સ્પષ્ટ છે, અને પછી જ આપણે આગળ વધીએ છીએ કે મારે આના માટે આગળ જવાનું છે, આના માટે હું ઉઠી છું, આ મારો દિવસની શરૂઆત છે. બધાને ખબર છે ને કેમ ઉઠ્યા એ? હા કે ના? આજે સવારમાં ખબર હતી ને ક્યાં જવાનું છે? હા. હવે આવ્યા પછી આપણે એવું નહીં વિચારતા ક્યાં ભૂલ કરીએ છીએ એ મારે તમને કહેવું છે. અહીંયા આવ્યા પછી એવું વિચારીએ, જોયું જશે, કોઈક બોલવા આવશે તો સાંભળીશું, ઈચ્છા થાય તો ઉતારીશું, નહીંતર ચાલશે. ના, અહીંયા આપણી ભાવનાત્મકતા કાચી પડે છે. હું આવી છું, આવ્યો છું, ધ્યાનપૂર્વક સાંભળીશ, એના અર્થને સમજવા પ્રયાસ કરીશ, નહીં સમજાય તો મારા નીતિ શિક્ષકોને પૂછીશ અને મારા જીવનમાં કંઈક બદલાણ લાવીશ. ત્યારે હું ભગવાનનું પસંદ કરેલું બાળક કહેવાઈશ. પહેલી વાત કરી મેં કઈ? બોલો, શું કરવું જોઈએ મૂલ્ય મેળવવાને? પછી શું કહ્યું? કયું ઉદાહરણ આપ્યું મેં? બોલો. વફાદારી રાખવાની છે. Very good. વફાદારી મારા કામમાં રાખવાની છે. અને પહેલો, એનાથી પણ પહેલો મુદ્દો, વડીલોનું આદર કરવાનું છે. પછી બીજો મુદ્દો મેં વફાદારી કીધું. હવે ત્રીજી વાત લઉં છું. હું જે કરું છું તે બેસ્ટ કરું છું, સૌથી સારું કરું છું. હું જે કરું છું તે બેસ્ટ કરું છું. પ્રશ્ન કરવાનો છે પોતાની જાતને. બેસ્ટ કરું છું એનો અર્થ શું? જેવું તેવું પણ થાય. અહીંયા સરસ બહાર તમે પ્રદર્શન મૂક્યું, ફાધરે મને બતાવ્યા, બધા પ્રોજેક્ટ મૂક્યા છે. એમાં તમે સીધે સીધું કાગળ ચોંટાડી દીધું હોત તો પણ ચાલત, પણ શું કર્યું? એની ડિઝાઇન કરી, બોર્ડર બનાવી, કેટલાકે ટીલડી પણ જોઈન કરી છે ઉપર, અને પછી કેટલાકે કલર પણ પૂર્યા છે ડિફરન્ટ ડિફરન્ટ. તો શું થયું? આ બેસ્ટ બનાવ્યું મેં. મારું કામ જેવું તેવું કર્યું, સરસ કર્યું. આ જ વસ્તુ મારે રોજ બરોજના જીવનમાં પણ ઉતારવાની છે. એ રોજ બરોજના જીવનમાં ઉતારવી એટલે શું? તો મારે જે કામ મને સોંપવામાં આવે, દાખલા તરીકે મને ઘરમાં મારા મમ્મી પપ્પાએ એવું કામ સોંપ્યું કે તારું કબાટ ગોઠવી દે, એટલે આપણે કબાટમાંથી જે હોય એને એ કામ ધક્કો મારીને પણ ગોઠવાય અંદર ને અંદર. અને બીજી રીત, બધું બહાર કાઢવાનું, બાજુ પર મૂકવાનું, એક કટકો લેવાનો, સરસ સાફ કરવાનું, પછી એક જૂનું પેપર મૂકવાનું, પછી મારા ચોપડા અંદર ગોઠવવાના. થાય કે ના થાય? થાય. પણ મારે બેસ્ટ કરવાનું છે એટલે હું સરસ રીતે એક સરખી સાઈઝવાળી ચોપડીઓ એક બાજુ, એક સરખી નોટબુક એક બાજુ, પછી મારા કંપાસ પેન્સિલ એક બાજુ. આ મારી એક રીત થઈ જે મને વધારે સારું જીવન જીવતા શીખવે છે. બાકી બેસ્ટ ના કરવું હોય તો મમ્મીએ કહ્યું કે ગોઠવી દે, એટલે હું અંદર ને અંદર ધક્કો મારું અને ગોઠવાઈ જાય. મારે મારું કામ બેસ્ટ કરવું એટલે એક દિશામાં ચોક્કસપણે આગળ જવું. ક્યાંય પણ કોઈ પણ કામ, દાખલા તરીકે મને બોલવાનું કામ ફાધરે સોંપ્યું, એ ફાધર નિમિત્ત બન્યા, આયોજન કોનું? ઈશ્વરનું. અને હું બહુ પ્રામાણિકતાથી એવું અને બહુ દ્રઢતાપૂર્વક એવું માનવું છું કે મને જે 10 મિનિટ કે 40 મિનિટ સોંપાઈ હોય એ ઈશ્વરે સોંપેલી છે, એમાં હું જરાય કામ ચોરી નહીં કરું અને નહીં ચલાવું, કારણ કે આ મારો સોંપેલો કલાક નથી, ઈશ્વરનો સોંપેલો. અને તમે એક એક બાળક એ કોઈનું બાળક નહીં, ભગવાનનું, જેને મને સોંપ્યા છે. એટલે માફ કરજો જો તમને ખોટું લાગે તો, પણ નથી ચલાવાતું. તમને જે પણ પ્રશ્નો થાય છે, બીજી ભાવનાત્મકતા, એ પ્રશ્નો આપોઆપ સોલ્વ થઈ જાય છે એમ માનવાને કોઈ કારણ નથી. શેર કરવું પડશે. શેર કરવું એટલે શું? બીજાને કહેવું. આ બીજાને કહેવું એટલે મારે એક મારા જીવનમાં એવી વ્યક્તિ રાખવાની, એવો મિત્ર, એ મિત્ર મારા કરતાં વડીલ હોવો જોઈએ. તમારી એજ માટે ખાસ કહું છું કે જેને આપણે આપણી મુશ્કેલી રજૂ કરતા હોવા જોઈએ. આ મુશ્કેલી રજૂ કરવી એટલે શું?
સંઘર્ષ ન બને એમ હોય? તમને તમારા ભણવાનો સંઘર્ષ છે ને, યાદ નથી રહેતું, બહુ વાંચીએ, બહુ મહેનત કરીએ, ઘરમાં બધા ટોકે, હવે નવમામાં છે વાંચજે, આવતા વખતે દસમામાં આવીશ. આ બધા જ વાક્યોથી આપણે પરિચિત છીએ અને આપણે એને એનો ભાર પણ લઈએ છીએ કે આ શું દર વખતે એમને કહેવું, ટોકવું. એ જ તમને જે મુશ્કેલી પડી રહી હોય ને, એની જે ચિંતા થઈ રહી છે અથવા એ જે નથી ગમતું એનું શેરિંગ થવું જોઈએ. એ કહેવાનું છે, એકબીજા સાથે રજૂઆત કરવાની છે મને આ થાય છે. અને એ તમે જ્યારે રજૂઆત કરો ત્યારે 100% બહુ સરળ રીતે એનો ઉપાય પણ હોય છે. બહુ સરળ રીતે એનો ઉપાય. કશું અઘરું જીવનમાં છે જ નહીં. જીવન અઘરું ત્યારે આપણને લાગે છે જ્યારે આપણે એનો ભાર માથા ઉપરથી ઉતારતા નથી. આ માથા પરથી ઉતારવું એટલે શું? શેરિંગ કરવું. કોઈ જ મુશ્કેલી એવી નથી કે જેનો ભાર હળવો ના થાય, બધું જ થાય. આજે તમે બહુ સરસ, મને આનંદ થયો છે કે જે શબ્દો તમે મૂક્યા છે ને એ બહુ જ મોટા મોટા, એક એક દિવસ માંગી લે એવા શબ્દો છે. આ મારે એકતા રાખવી એટલે શું, એકતા એટલે શું, કેટલી મોટી વાત છે. અત્યારે વૈશ્વિક એકતાની વાત છે. હું એકબીજાનો તો સ્વીકાર કરું જ, એ મારી બીજી ચોથી ભાવના છે. એકતા તો જ રહે. એકબીજાનો સ્વીકાર કરવો એટલે એકબીજા સાથે હળી મળીને રહેવું, એથી આગળ મારું જ બધું બેસ્ટ છે એવું નહીં, બીજાનું પણ બેસ્ટ છે, બધાનું બહુ જ સરસ છે. એવી સ્વીકારની ભાવના જ્યારે આવે ત્યારે એકતા આવે. હમણાં તમે સરસ રમત રમતા હતા ત્યાં આગળ ગ્રુપ વાઇઝ તોડી નાખો આ ગ્રુપ. પ્રેમ, શાંતિ, એકતાને એકબીજા વગર ચાલે એવું જ નથી, એકબીજા વગર ચાલે એવું જ નથી. એકબીજામાં ભળવું પડશે. હા, રમત પૂરતું બરાબર છે, એ તો એક વ્યવસ્થા જાળવવા માટે જરૂરી છે, પણ જીવનમાં કેળવવાની વાત આવે ત્યારે એકબીજાથી જ છીએ આપણે, એકબીજાથી જ છીએ. એક પ્રેમ શબ્દ નામનો એવો ભાવના છે જેને તમે પકડી લઈએ તો બીજા કશું જ શીખવાનું વિશ્વની જરૂર ના પડે. મારો દેશ શ્રેષ્ઠ છે એવું નહીં, બધા દેશની જે શ્રેષ્ઠ બાબત છે એ આપણે સ્વીકારવાની છે. એ વૈશ્વિક એકતાની વાત છે. એ વૈશ્વિક એકતાની વાત છે જે તમારી પેઢીએ હવે કેળવવાની વાત છે. તમારા બધામાં એ મૂલ્યો આવવા જોઈએ. વર્ગમાં બેઠા હોય ત્યારે મારી પેન્સિલ જ બેસ્ટ છે, હું જ બધું જે કરું છું તે બેસ્ટ છે, ના.
જેનું જેનું જે સરસ છે એ બધું મારે સ્વીકારવાનું છે. આ મારી ભાવનાત્મક એકતાની વાત થઈ. આ બધી ભાવનાઓ મારે કેળવવાની છે. જે કરું તે બેસ્ટ કરવાનું છે, વડીલોને માન આપવાનું છે, સખત મહેનત કરવાની છે. સખત મહેનત એટલે મેં કહ્યું તેમ મારો ભાર હળવો ક્યારે થાય? હું શેરિંગ કરું ત્યારે. એને શેર કરતા જે વડીલને તમે તમારી મુશ્કેલીની વાત કરી હશે એ વડીલ તમને રસ્તા બતાવશે ને એમાં એક રસ્તો આ હોવાનો. મહેનત કરવી પડે. કોઈક સબ્જેક્ટ નથી ગમતો, મને તો આ બહુ કંટાળાવાળો લાગે, નકારાત્મકતા કાઢવાની. આ નકારાત્મકતા કાઢીશું એટલે ઓટોમેટિકલી એ સબ્જેક્ટ પ્રત્યેનું હકારાત્મક વલણ આપણામાં આવશે. દાખલા તરીકે આ બેન છે, હવે આ બેનને આપણે એવું કહીએ કે તું બરાબર નથી લાગતી, તો શું થવાનું? એને શું લાગવાનું? ખોટું લાગશે ને, દુઃખ લાગશે ને. તું બહુ સરસ લાગુ છું એવું કહીએ તો અંદરથી શું લાગશે એને? ખુશી થશે. આજ મનોવિજ્ઞાન તમારે તમારી ચોપડી સાથે અપનાવવાનું છે. જે પુસ્તક નથી ગમતું એ પુસ્તકને હાથમાં પકડતા એક સ્પિરિટ રાખવાનું છે. આ સબ્જેક્ટ મને ના કેમ ગમે? આ મને ગમશે જ. આજે તો હું તને યાદ રાખીને જંપીશ. તું ના કેમ યાદ રહો? મને યાદ રહેશે જ. હકારાત્મકતા. અને પછી એકવાર વાંચીએ છીએ, નથી યાદ રહેતું, પેલા બેન તો ગપ્પા મારતા હતા, મેં આવું કહ્યું તોય યાદ ના રહ્યું. થશે જ. આપણે આપણા મા બાપ પાસે એક જીદ કરીએ છીએ, ખબર છે? મને આ જોઈએ જ. પછી મા બાપ કહે કે હા હમણાં લાવી આપીશ, નથી લાવી આપતા. ફરી વાર જીદ કરીએ છીએ, કેમ ના લાવ્યા, મારે આ જોઈએ જ છે. ફરી એમ વિચારે છે મા બાપ કે હમણાં નહીં, આવતા વર્ષે. ફરી જીદ કરીએ છીએ, ના મને જોઈએ એટલે જોઈએ જ. પછી આખરે મા બાપ શું કરે? લાવી આપે છે. એ જીદ જે આપણે બિનજરૂરી બાબતોમાં લગાવીએ છીએ એ આપણી આ જરૂરી બાબતમાં જીદ લગાવવાની છે. તું ના કેમ આવડ્યું? એક વાર નથી આવડ્યું, ફરી વાર, બીજી વાર નથી આવડ્યું, ત્રીજી વાર. અને પછી તમને એ વિષય ક્યારે ગમતો થઈ જશે ને એ નહીં ખબર પડે. એ મારી ચેલેન્જ છે, મેં કરેલો પ્રયોગ છે આ. મારી કોલેજમાં મારી તાલીમાર્થીઓને જ્યારે પણ એ શિક્ષિકાઓ બને છે, ભગવાનનો આભાર માનું છું કે એ તક માટે મને પસંદ કરી કે દર વર્ષે 200 શિક્ષિકાઓ તૈયાર કરીને બહાર પડે છે. આ શિક્ષિકાઓને આજ શીખવવાનું છે.
આત્મવિશ્વાસ કેમ જતો રહે? અને એમને આ શીખવાડું છું કે જે સબ્જેક્ટ નથી ગમતો એની સાથે પ્રેમ કરો, અને ક્યારે ગમતો થઈ જશે ખબર પણ નહીં પડે. જે જોઈએ છે એ વસ્તુની જીદ હોવી જોઈએ ને, ધ્યેય માટેની જીદ નથી હોતી. એ ધ્યેય મારો કયો, મેં જે નક્કી કર્યું છે એ મારે લેવું જ. તમારામાં એક મૂલ્ય તમે મૂક્યું છે ધ્યેય, એ તમારી જીવનશૈલી છે. ધ્યેય એ જીવનશૈલી છે, મૂલ્ય નથી. એ જીવન માટેનું એક ચાલક બળ કે કંઈક વિઝન છે મારા હાથમાં, તો મારો ધ્યેય ત્યાં સુધી મારે પહોંચવાનું છે, મારે પ્રવાસ કરવાનો છે. કઈ રીતે પ્રયાસ કરવાનો છે? તો કે મારો પ્રવાસ મારી એકલીનો, મારા એકલાનો અને મારી જ મહેનતનો. પછી જુઓ એનું પરિણામ. અને તમને તો આટલું સરસ પ્લેટફોર્મ મળ્યું છે કે આટલા વખતથી તમે ભેગા થઈ શકો છો અને પછી એકબીજા સાથે કેટલું સહજતાથી કવાંટ, વાઘોડિયા, ક્યાં સુધીના હાલોલ, ડાકોર, આ બધા જ ભેગા થવા એટલે કેટલી બધી શક્યતાઓ, કેટલી બધી શક્તિઓ એક સાથે ભેગી થાય છે. એમાંથી જે જે સારું છે એકબીજાનું મેળવી શકાય અને પોતાનામાં રહેલી મર્યાદાઓ ધીમે ધીમે દૂર કરી શકાય. આ મેં ભાવનાત્મક બાબતોની વાત કરી જે મારે કેળવવાની છે. તમને ક્યાંય પણ મુશ્કેલી પડે તમે ફરી પાછો મારો સંપર્ક કરી શકો. બેન, આ મારામાં મુશ્કેલી છે, મારામાંથી આ છૂટતું નથી, મારે કેવી રીતે દૂર કરાય? આજે સમય એ માટે નથી, ક્યારેક રિટ્રીટ કે સેમિનાર રાખી હશે ત્યારે એ બાબતે આપણે વધારે ઊંડાણથી પ્રેક્ટિકલ કરીને એની ચર્ચા કરીશું. આજે હું માત્ર એની તમને સમજ આપીને વાત છોડું છું. બીજો મુદ્દો તમારી બાબતનો સૌથી અગત્યનો, વાલા દીકરા દીકરીઓ, તે મિત્રતાનું પ્રેશર. તમે બધા લઈને ફરો છો આ મિત્રતાનું પ્રેશર એટલે કેવું, જેને આપણે અંગ્રેજીમાં પિયર પ્રેશર કહીએ છીએ તે. આ કેવા પ્રકારનું પ્રેશર? તો આપણે જેની સાથે રહીએ છીએ, બેનપણીઓ અથવા ભાઈબંધો, આ બેનપણીઓ અને ભાઈબંધોની વચ્ચે રહેતા રહેતા આપણે મજા મસ્તી કરીએ છીએ, ખોટું નથી, કરવાની જ હોય, તમારી ઉંમર છે મજા મસ્તીની. સીધા જ કંઈ બેસીને આપણે આખી જિંદગી સીધા જ રહીએ એવું નથી બનવાનું. મજા મસ્તી તો એક ભાગ છે જ લાઈફનો, જીવનનો, એ કરવાની છે. પણ પ્રેશર એટલે શું? મારા મિત્રો, મારી બહેનપણીઓ મને કંઈક અયોગ્ય કરવા જ્યારે દબાણ કરે છે, પ્રેશર આપે છે, ના ના હોતું હશે, આમ તો કરવું જ પડે, આ તો કરાય જ. એક નાનો દાખલો આપું.
બેનપણીઓનું એક ગ્રુપ છે, ભાઈઓનો પણ ભાઈબંધોનો પણ આપીશ, પણ પહેલું બેનપણીઓનું. બેનપણીઓના ગ્રુપની અંદર પિક્ચર જોવા જવાનું છે. પિક્ચર જોતા જોતા આપણે ફરવા જવાનું છે, એટલે પિક્ચર જોવા માટેનું ગ્રુપ નક્કી થયું. ઘરેથી મમ્મીને કહ્યું, મમ્મી અમારે બધી બેનપણીઓને પિક્ચર જોવા જવાનું છે. પિક્ચર કયું જોવાનું છે એ મા બાપને કહેવું જરૂરી છે. પણ અહીંયા આ પ્રેશર મિત્રતાનું એવું છે કે કયું પિક્ચર જોવા જવું એ મા બાપને જણાવવાનું નથી. હવે એમાંની એક બેનપણી એવી છે કે જેને ખબર પડી કે આ પિક્ચર તો અમારા ઘરે મારા મમ્મી પપ્પા ના જોવા દે, એટલે એ વિરોધ કરે છે. સાંભળજો હા ધ્યાનથી. એ વિરોધ કરે છે, આ પિક્ચર તો મારા ઘરેથી અમને જોવા દે નહીં, એટલે મારાથી નહીં અવાય. એટલે બધી જે 5-6 બેનપણીઓ છે ને એને શું કહેશે, હે હજુ તો દૂધ પીતી જ છું, હજુ તો નાની જ છું, આટલું તને નથી ખબર પડતી, આમાં કશું ખોટું ના કહેવાય, આ તો પિક્ચર છે. અને જે આપણે એકલા જે હોઈએ છે ને, જે તમે બધા જે એકલા જેણે વિરોધ કર્યો, એ આપણે પ્રેશરમાં આવવાનું નહીં કે હવે આ બધા મારી પર હસ્યા, આ બધાએ મારી ઠેકડી ઉડાવી અને હું થોડીક હવે પાછળ છું આ લોકોથી, એવું ફિલિંગ થાય છે, એટલે મારે જવું પડશે. આ યસ, ત્યાં પ્રોબ્લેમ છે. ત્યારે તમારો જવાબ શું હોવો જોઈએ? ત્યારે તમારો જવાબ એ હોવો જોઈએ કે જો બેનપણીઓ તરીકે હું તમારી સાથે ગ્રુપમાં રહી શકતી હોય તો તમે બેનપણીઓ તરીકે મારી વાત ના માની શકો કે આપણે આ પિક્ચર જોવાની જગ્યાએ કંઈ બીજું જોઈએ? તો પછી આપણી બેનપણી શા કામની? પાક્કી નથી. આ મુદ્દો આવવો જોઈએ. આ જ વસ્તુ ભાઈબંધોમાં. ભાઈબંધોએ નક્કી કર્યું, ચલો હવે એક પડીકી તો ખવાય. અને પછી જ્યારે એક તમારા જેવો મિત્ર એમાં વિરોધ કરે, આ પ્રેશર શું છે તે, એક છોકરો વિરોધ કરે છે કે અમે કદી મેં આને હાથ નથી અડાવ્યો અને હું તો આ ખાઉં જ નહીં અને આ ખોટી આદત છે એ મને ખબર છે, મારા મમ્મી પપ્પા હંમેશા મારા ઘરમાં તો કોઈ જ આવું કંઈ ખાતું નથી, વળે મને. અને ત્યારે એના પર બધા ફરી પાછા હસે છે કે તું પણ હજુ મોટો જ નથી થયો, હજુ તારા દૂધિયા દાંત જ છે, હજુ તને ભાન જ નથી, આ મમ્મીનો સાવ નાનો લાડકવાયો, ઘોડિયામાં સુઈ જા. એટલે ફરી પાછા આપણે ડિપ્રેશનમાં આવી જઈએ કે બધાએ મને નાનો કહ્યો, બધાએ મારી પર ઠીકડી ઉડાવી, હસ્યા. ત્યારે પણ મારા દીકરાઓ તમારો આ જ જવાબ હોવો જોઈએ કે જો તમે મારા સાચા મિત્ર હોય તો તમે પણ આ પડીકી ના ખાશો. આ તમારો જવાબ હોવો જોઈએ, નહીં કે એના પ્રેશરમાં આવવાનું, નહીં કે એને ઓબે થવાનું. એ જે કહે છે એ રાઈટ છે એ માનવાની ભૂલ નહીં કરવાની, કારણ કે આપણે નીતિ શિક્ષણના બાળકો છીએ. આપણે આ રીતે જીવનને શીખ્યા છે કે આટલા આટલા મૂલ્યો રહેલા છે જે મેં અહીંયા લગાવ્યા છે, એ મૂલ્યો પ્રમાણે મારે જીવવાનું છે અને એટલે આપણે આ પ્રયાસ કરવાનો છે. ડિપ્રેશન નથી લેવાનું, એના પ્રેશરમાં નથી આવવાનું. કરશો ને આટલું તો ખરાબ લત પર જતા આપણે પાછા વળીએ કે ના પડીએ? વળીએ. ક્યાંક દફતરમાં એવી વસ્તુ હોય તો કાઢીને ફેંકી દેવાની આજે કે આ આપણા માટે નથી. મને ભગવાને પસંદ કરેલો છે ક્યાંક કશુંક બનાવવા માટે, બનવા માટે, અને એ બનવા મારો પ્રયાસ હોવા જોઈએ. તો જ આજનો દિવસ ફાધરની કરેલી મહેનત, વોલન્ટિયરે કરેલી તમારી સાથેની સિસ્ટમ એ લેખે લાગે. અને છેલ્લો મુદ્દો, જીવનમાં બધું જ કરો, આ મૂલ્યો છે ને જે તમે લગાવ્યા છે એને આખો દિવસ નજરમાં રાખજો કે મેં આજે આ પહેર્યું છે અને મારામાં જો આ બાબતની નબળાઈ હોય, મર્યાદા હોય તો હું કાઢવા પ્રયાસ અચૂક કરીશ. અને વાલા બાળકો, ખરેખર આપણે એકવાર પ્રયાસ કરીએ ને કે મારે આને દૂર કરવું છે, તો એ આપણને ચોક્કસ ભગવાન મદદ કરે છે અને આપણી એ મર્યાદા દૂર થાય છે. અને એટલે છેલ્લો મુદ્દો, ધમાલ કરજો, મસ્તી કરજો, ક્યારેક કંઈક વધારે પડતી મસ્તી થઈ જાય તોય ચાલશે, પણ એક બાબત નહીં ચાલે, ચીટિંગ. એટલે શું ચીટિંગ? એટલે ચીટિંગ એટલે, હા, ચીટિંગ એટલે છેતરપિંડી. ચીટિંગ નહીં, આ છે છેતરપિંડી. એટલે મારી જાત સાથે નહીં, કોઈને પણ ના છેતરાય. મને તો મારી જાતને તો ખબર છે જ, પણ અન્યને કદી ના છે. મારો ભગવાન જોવે છે. કોઈ જોવે કે ના જોવે, ટીચર જોવે કે ના જોવે, મમ્મી પપ્પા જોવે કે ના જોવે, મોટા ભાઈ બહેન આપણા વડીલ જે છે ઘરમાં જોવે કે ના જોવે, પણ મારો પ્રભુ મને જોવે છે. એટલે ક્યારેય હું છેતરપિંડી નહીં કરું. એ બહુ મોટું પાપ છે. મને કામ સોંપ્યું ને પછી હું કામ ચોરી કરી દઉં ને કોઈને પણ ખબર ના પડે એમ હું બચી જાઉં, ત્યારે આપણે કોલર આમ ઊંચા કરતા, કોઈ ખબર ના પડી, હું બચી ગયો. ના, બચ્યા નથી. એક ગુનો નોંધાયો મારા પુસ્તકમાં, મેં આ ગુનો કર્યો છે અને એ ગુનો મોટો ગુનો છે.
બે હાથ, બે પગ, બે આંખો અને એક ધબકતું હૃદય ઈશ્વરે આપીને આપણને કંઈક કરવા માટે અહીંયા પૃથ્વી પર મોકલ્યા છે, ત્યારે ક્યારેય આપણે આવી છેતરપિંડી કરી શકાશે નહીં. એ મોટો ગુનો છે. એટલે મારા વાલા બાળકો, આજના આ ૨૯માં નીતિ શિક્ષણ દિવસે તમે વર્ષ દરમિયાન ઘણું બધું શીખ્યા છે. આજે એને ઉતારવાનો દિવસ છે, આજે મારા જીવનમાં લેવાનો સમય છે, ત્યારે હું કંઈ પણ ખાલી હાથે નથી જવાનો. જમવાનું પણ છે, રમવાનું પણ છે, મસ્તી પણ છે, પણ એક મૂલ્ય મારા જીવનમાં મારી સાથે હું લઈને જઈશ તો ચોક્કસ ભગવાન અને બીજા નંબર પર માતા પિતા અને ત્રીજા નંબર પર તમારા ધર્મ શિક્ષકોની મહેનત લેખે લાગશે.